તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? સારા જશો ને? ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આજે આપણે ફરીથી એક ચેલેન્જ વીડિયો લાવ્યા છીએ. આ ચેલેન્જ વિડીયોમાં આપણે સતીશભાઈ અને આપણા નવા કન્ટેસ્ટન્ટ આવ્યા છે સતીશભાઈ, પેલા જયભાઈ. તો હાલો વીડિયો આપણે ચાલુ કરવાનો. આજ છે આપણે રાખવાના છે આજ હજાર રૂપિયા, જે જીતે એને હજાર રૂપિયા દેવાના છે અને ફરીથી જે હારે એને મરચું દેવાનું છે. પૂછ્યું ચેલેન્જ ચાલુ. હાલો ચાલુ. કેવું લાગે સતીશભાઈ?
બહુ છે.
તીખી છે? તમને કેવી લાગે છે? તીખી છે ને? આજ કોણ જીતશે હે સતીશભાઈ?
કાલ તો તમે જીતી ગયા, આજ તો મારે જીતવાનું.
આજ તો આપણા નવા કન્ટેસ્ટન્ટ આવી ગયા સત ઓલા જયભાઈ, એ જીતવાના છે આજ તો. તમે જીતશો કે? સતીશભાઈ કહી ગયો હું જીતી એમ. રેસ તો હરખી હાલી જાય છે હવે, કોણ જીતે આજ? અને આજ તો તીખી બનાવી છે ભેળ, આજ તીખી કરીશ ફૂલ.
પાણી મળશે?
પાણી પાણી નહીં મળે હવે, પાણી પાણી નહીં. જયભાઈ ઉપર ગયા, સતીશભાઈ ફૂલ ફોર્મમાં છે અત્યારે. સતીશભાઈને જરાક સરક સરક થાય છે હવે.
પાણી
પાણી પાણી નહીં,
પાણી.
એક વાર જો યાર, એક વાર જો જો.
પાણી નહીં તો ચેલેન્જમાં ખબર કેમ પડે? સતીશભાઈ મીડા લેવા, હા જયભાઈ મીડા લેવા. જો ડાયરેક્ટ ગળે ઉતાર દેતા નહીં, ગળામાં બળી છે. હરખી હરીફાઈ હાલી રહી છે, થોડું થોડું વધ્યું છે બેને.
આ તો હું જયભાઈ તમને હરવીને જ રહી.
આજ તો હું જીતીને રહી.
તમે નવા કન્સ્ટ્રક્શન છો એટલે મને જ ખબર પડે, તમને ખબર ન પડે.
હા, હું હજાર રૂપિયા લઈ.
આજ તો આજ જયભાઈ હજાર રૂપિયા,
તમારે તો આજ મરચું જ ખાવાનું.
તારે ખાવાનું છે.
એવું નહીં, આજ જયભાઈ હજાર રૂપિયા લઈ જાય એવું લાગે છે. તમને કેમ લાગે સતીશભાઈ?
આજ તો મારે હજાર રૂપિયા જીતવાના છે, જયભાઈને મરચું ખવડાવવાનું.
તમને કેમ લાગે છે?
આજ તો હું જ જીતીને રહી.
તમારે હજાર રૂપિયા તમારે લઈ જવાના છે ને?
હા.
એ ભલે નવા કન્ટેસ્ટન્ટ રહ્યા, પણ એ આજ તીખું તમને ફૂલ ભાવે કે નહીં?
હા,
તીખું ભાવે ને? અને તીખું બહુ તીખું નથી ને પાછું?
તીખું છે.
તીખું છે કેમ સતીશભાઈ નથી લાગતું, આમ આમ ના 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 પાડે છે.
તીખું તો બહુ જ છે, તીખું બહુ લાગે છે એમ કઈ કામ નથી કરતું મગજ,
બાકા.
મગજ કઈ કામ નથી કરતો.
બહુ તીખું છે.
તીખું તો લાગે છે મને. કાંઈ નહીં, આ આજ કોના ભાગમાં છે આ મરચું અને કોના ભાગમાં છે આજ હજાર રૂપિયા?
જયભાઈ ના ભાગમાં. આમ તો જયભાઈ તમે હારી જાય, મારે એટલી જ વધી છે ને તમારે એટલું જ.
હાલો સતીશભાઈ, સતીશભાઈ જીતી ગયા છે અને જયભાઈ હારી ગયા છે.
બહુ તીખું યાર, ગજબ.
તો મિત્રો આ ચેલેન્જ આવી જશે પૂરો અને અમારા સતીશભાઈ છે જીતી ગયા છે, એની ડીશ સાફ થઈ ગઈ છે. અમારા નવા કન્ટેસ્ટન્ટ છે જયભાઈ, એનું એટલું વધી ગયું છે એટલે એ હારે છે. અને આજે હજાર રૂપિયા છે, બસો બસો નોટ છે, આજે હજાર રૂપિયા છે એ અમારા સતીશભાઈને જાય છે. કાલનો વિડીયો થી હારી ગયા, પણ આજનો વિડીયો આ ભાઈ હતા એટલે જીતી ગયા છે. હું હોત તો હરવી જ ગયો. અને આ મરચું છે એ અમારા નવા કન્ટેસ્ટન્ટ જયભાઈને ખાવાનું છે. આજે જયભાઈ ખાઓ, તીખું છે કે હજી થોડું એક ખાવાનું જરા. હા હા, તીખું નથી લાગતું, બરોબર નથી લાગતું ને? તીખું તીખું છે.
આ તો તીખું છે.
હેલો ગાઈસ, તો હવે આવી ગયા છે શેડા.
આજ તો તીખું ભારે થઈ છે. શેડ આવી, પાણી પાણી પીવું છે કે
હા, પાણી આપી જાવ.
હા, પાણી.
ચેતનભાઈ પાણી લાવો તો.
તમે કારોના પાણી પાણી તો કરતા હતા યાર.
તો ચેલેન્જમાં શરૂ ચેલેન્જમાં તમને પાણી ન દેવાય ને. હવે તમારી ચેલેન્જ પૂરી થઈ ગઈ, તમે પાણી પી લો ભાઈ. તો આ બધાને આ બેને પાણી પાઈ દીધું, તીખું લાગી ગયું છે વધારે થોડું. ના જયભાઈ અમારે એટલું જ મરચું ખાધું છે, વધારે નથી ખવાનું એનાથી. તો ચેલેન્જમાં તમને કેવું લાગ્યું?
એટલું મોટું ખાધું પણ તમારે બળીને રાખ થઈ ગઈ છે.
તમને કેમ લાગ્યું?
અમને તો અમે તો ત્રણ દિવસ આવે એટલે અમને તો
મજા આવે ને તમને? તમે નવા આવ્યા, તમને મજા નથી આવતી? મજા આવી ને? આ ચેલેન્જ વિડીયો ઉતાર્યો આપણે, મજા આવી કે ન આવી?
હા.
હે, તો અમારા ફોલોવરને કહી ગયો તમે બે શબ્દ.
તો હાલો મિત્રો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખીને કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવી દેજો.
તો મિત્રો આ વિડીયો અહીં થશે પૂરો અને આવો નવો વિડીયો તમારે જોવો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને બાય. ભેળની તૈયારી ચાલુ છે. આજ ભેળ ચેલેન્જ કરવાનો છે અમારા કન્ટેસ્ટન્ટ એક અમારા સતીશભાઈ અને અમારે જયભાઈ, અને અમારો મસાલો સુધારે છે. લીંબુ બેબુ બધું નાખીને આજ બનાવી નાખો. તીખી બનાવવાનું છો, તીખી, ફૂલ તીખી.
મરસા તો નાખ.
મરચા નથી નાખવાનું, મરચું નાખવાનું છે. મરચી પછી તમારે ખાવાની છે.